વેપારી ગાડી લઈને કોમ્પ્લેક્સમાં પ્રવેશ્યો અને યુવકે માથાકૂટ શરૂ કરી, એક ચપ્પુના ઘાથી ઢીમ ઢાળી દીધું. સુરત શહેરમાં વધુ એક હૃદયદ્રાવક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ પાસે ગાડી પાર્કિંગ બાબતે થયેલા ઝઘડામાં એક વેપારીની હત્યા કરાઈ છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. એક સામાન્ય એવો ઝઘડો પળભરમાં જ ખૂન ખરાબીમાં ફેરવાઈ ગયો અને એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરીને આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ પાસેની માર્કેટમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટના આશરે 4:45 વાગ્યાની આસપાસ બની છે. બનાવમાં ભોગ બનનાર સુભાષભાઈ પોતાનું વ્હીકલ લઈને જ્યારે કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક વ્યક્તિ સાથે તેઓની બોલાચાલી થાય છે. જેથી સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિએ તેને ચપ્પુના ઘા ઝીકી દે છે. આ એક ઘાથી તેને છાતીમાં ગંભીર ઈજા પહોંચે છે અને ઘટના સ્થળે તેનું મોત નીપજે છે. વધુમાં તેઓ જણાવ્યું કે હત્યા કરનાર આરોપીનું નામ નીરજ ગંગારામભાઈ છે, જેની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ મળતી વિગતો મુજબ સુભાષભાઈ જ્યારે વ્હીકલ લઈને કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે તેમની આરોપી સાથે વ્હીકલ બાબતે બોલાચાલી થઈ જાય છે. એવું જણાયું છે કે મૃતકની આ જ કોમ્પ્લેક્સમાં ઇલેક્ટ્રિક વસ્તુઓની દુકાન છે, જ્યારે આરોપીની કામગીરી અંગે હાલ કોઈ વિગત નથી. જોકે આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે 4:45ની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે. એ આરોપીની પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે.
કયા કારણસર હત્યા થઈ છે સર?
કઈ કારણોસર થઈ હત્યા?
અત્યારે જે પ્રાથમિક દ્રષ્ટિએ જે વિગતો મળી છે એમાં જે વિક્ટીમ છે એ વ્હીકલની જેવા અંદર આવે છે એ દરમિયાન એમને આરોપી સાથે વ્હીકલ બાબતે બોલાચાલી થઈ હોય એવું પ્રકારનું જણાય છે, જે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મરનારનું નામ શું છે?
વિક્ટીમ છે એમનું નામ સુભાષભાઈ કરીને છે. તેઓ પોતે આ કોમ્પ્લેક્સમાં ઇલેક્ટ્રોનિક સેલ્સનો બિઝનેસ કરે છે અને જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે.
એ શું કરે છે?
આરોપી છે એ અત્યારે કોઈ કામ કરતો હોય એવું જણાતું નથી, છતાં અમે વધુ પૂછપરછ અત્યારે હાથ ધરી છે અને એની સાથે એની વધારાની તપાસ પણ અત્યારે કરી રહ્યા છે કે અગાઉ એણે કોઈ ગુના કર્યા હતા કે નહીં, એ પણ તપાસ અત્યારે ચાલુ છે.
Bureau report, Inayat Mansuri, Surat.